જંબુસર તાલુકાના લીમજ ગામે ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી. જંબુસર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ગણેશ મહોત્સવની ઉજવણીમાં લીન બન્યા છે. શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક ગણપતિ બાપાની મૂર્તિઓની સ્થાપના રંગેચંગે ધાર્મિક વાતાવરણમાં કરવામાં આવી છે. વિવિધ સમાજો અને યુવા મંડળો દ્વારા સુંદર સજાવટ અને પ્રકાશ વ્યવસ્થા સાથે ભક્તિપૂર્ણ વાતાવરણ સર્જવામાં આવ્યું છે. સ્થાનિક ભક્તજનો દ્વારા આરતી, ભજન, કીર્તન તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર વિસ્તારમાં ધાર્મિક ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ છવાઈ ગયો છે. જંબુસર તાલુકાના લીમજ ગામે પટેલ ખડકી અને વાઘેલા સમાજ વિસ્તારમાં ગણનાયકની રંગેચંગે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર થકી સ્થાપન કરવામાં આવી હતી. ગણપતિ બાપા મોર્યાના નાદો ગુંજતા હતા અને નોમના દિવસે ભાવિક ભક્તો દ્વારા અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. લીમજ ગામ જાણે ગણેશમય બની ગયું હતું.
જંબુસર લીમજ ગામની અંદર પટેલ ખડકીની અંદર ભવ્ય ગણપતિ બાપાનું આયોજન રાખવામાં આવે છે. ભાઈ ભક્તો અને બહેનોના સાથ સહકારથી આજે ગણેશ ઉત્સવનું આજે છઠ્ઠો દિવસ થાય છે અને કાલે એમનું પૂર્ણવતી થાય છે. આજે એમને લીમજ ગામની અંદર છઠ્ઠા દિવસની અંદર ભવ્ય અંકોટનું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો તમામ હરિભક્તોને અને ભૂલકાઓને, બહેનોને ગણપતિ એમની મનોકામના પૂરી કરે.